તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે ને એના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, હું આ વિડીયોમાં તમને કહેવાનો છું કે બસો માર્ક્સનું પેપર કઈ રીતે અટેમ્પ કરવું તો તમે ત્રણ કલાકમાં પરફેક્ટલી અટેમ્પ કરી શકો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલાં એક્ઝામ આલતા પહેલાં તમારે શું કરવાનું ખબર? મારા કલે જાઓ, એક ડેરી મિલ્ક લેવાની અને ખાઈ લેવાની. કેમ કે એક્ઝામમાં કોઈ બી પ્રશ્ન એવો આવી જાય હાર્ડ તો તમને બ્લડ પ્રેશર હાઈ ના થાય મારા કલે જાઓ. એટલે સમજ્યા, સૌથી પહેલાં કેડબરી લેવાની અને કેડબરી ખાઈ લેવાની અને પછી જ એન્ટ્રી કરવાની એક્ઝામ હોલમાં. અને એક્ઝામ શરૂ થાય ને એના પહેલાં તમારે શું કરવાનું ખબર તમને? જે તમારી જોડે રફ પેજ હોય ને એમાં A to Z number wise લખી દેવાના, કેમ કે એક્ઝામમાં એ બહુ જરૂરી છે, ખબર છે ને મારા કલે જાઓ. એ ટુ ઝેડ એકથી છવ્વીસ લખી દેવાના અને છવ્વીસથી એક લખી દેવાના, એટલે ઊંધું અને સતું બંને રીતે લખી દેવાનું. તો આ મેન વાત છે મારા કલે જાઓ, આ યાદ રાખજો. એક્ઝામ શરૂ થાય એ પહેલાં આ લખી દેવાનું. મોક ટેસ્ટ આપો ને તો બી આ પહેલાં લખી જ દેવાનું એ ટુ ઝેડ વાળું. અને બસો માર્ક્સના પેપરમાં તમારી જોડે ત્રણ કલાક હોય છે, તો તમારે સૌથી પહેલાં પાર્ટ એ અટેમ્પ નહીં કરવાનો મારા કલે જાઓ, પાર્ટ બી કરવાનો. કેમ કે પાર્ટ બી તમને થિયરી હોય છે ને તો સહેલાઈથી થઈ જશે, કેમ કે પાર્ટ એમાં ગણતરીવાળું હોય છે ને સાઠ પ્રશ્નો, એટલે એ ગણતરીમાં બહુ ટાઈમ જાય છે મારા કલે જાઓ. એટલે સૌથી પહેલાં તમારે પાર્ટ બી અટેમ્પ કરવાનો અને પાર્ટ બી અટેમ્પ કરો ને તો કલાકમાં બધા પ્રશ્નો વાંચી અને કેવું ટીક કરી દેવાના. અને ઉપર જે વીસ મિનિટ છે ને એમાં જે પોઈન્ટ કરવાના હોય ને મારા કલે જાઓ ઓએમઆરમાં એ કરી દેવાના વીસ મિનિટમાં. એટલે અને બીજી દસ મિનિટ છે ને એમાં ચેક કરી લેવાનું. અને જે બીજી ઉપર દસ મિનિટ છે ને એટલે એમાં તમારે શું કરવાનું ખબર મારા કલે જાઓ, જે ઈ અટેમ્પ કરવાનો હોય, જે કે ધારો કે લાગતું હોય તમને કન્ફ્યુઝન હોય તો ટીક કરવાનું હોય, એવા પ્રશ્નો હોય ને એ દસ મિનિટમાં તમારે કરી લેવાના. અને પાર્ટ બી જો એકસો વીસ માર્ક્સનું હોય ને મારા કલે જાઓ, એટલે દોઢ કલાકમાં પરફેક્ટલી એકસો વીસ માર્ક્સને તમારે કમ્પ્લીટ કરી નાખવાનું. ટીક કરવાથી લઈને પ્રશ્ન વાંચવાથી લઈને બધી જ રીતે તમારે પાર્ટ બી કમ્પ્લીટ કરી નાખવાનો દોઢ કલાકમાં મારા કલે જાઓ. આ ખાસ ધ્યાન રાખજો, દોઢ કલાકમાં તમારે પરફેક્ટલી ટાઈમિંગ સાથે બધું જ પાર્ટ બી કમ્પ્લીટ થઈ જશે. પછી દોઢ કલાક જે રહે ને એમાં તમારે શું કરવાનું ખબર? પાર્ટ એ અટેમ્પ કરવાનો. પાર્ટ એ કઈ રીતે અટેમ્પ કરવાનો ખબર તમને મારા કલે જાઓ? તો ચલો હું તમને કહી દઉં. તો મિત્રો, તમે પાર્ટ એના જેવા પ્રશ્નો અટેમ્પ કરવાનું શરૂ કરો ને એટલે પહેલાં ત્રીસ પ્રશ્નો અટેમ્પ કરવાના મારા કલે જાઓ, અને પછી કોમ્પ્રિહેન્શન મતલબ કે જે ગુજરાતીમાં ફકરામાંથી જવાબ આપવાના છે ને એ અટેમ્પ કરી લેવાનું. કેમ કે છેલ્લે ટાઈમ ખૂટે એવું લાગે ને તો તમે ગણિત રિઝનિંગમાં ઈ અટેમ્પ કરી શકો છો, પરંતુ જે ગુજરાતીમાંથી બેઠા માર્ક્સ તમને વીસ મળી રહ્યા છે ને એ મારા કલે જાઓ છોડાય નહીં. અને છેલ્લા ટાઈમમાં કેવું થાય ખબર તમને મારા કલે જાઓ, જ્યારે ટાઈમ ઓછો હોય અને તમે કોમ્પ્રેઝિંગ મતલબ કે ફકરામાંથી જવાબ આપવાનું વાંચવા બેસો ને તો કેવું કે દિમાગમાં એ વાતો ના પડે. એટલે કલાક બાકી હોય ને મતલબ કે અડધો કલાક તમારે પાર્ટ એમાં ગણિત અને રિઝનિંગના પ્રશ્નો અટેમ્પ કરવાના અને જેટલા બી પ્રશ્ન બાકી રહે ને છોડી દેવાના. એ છોડીને તમારે ફકરામાંથી જે પ્રશ્નોના જવાબ આપવાના છે ને એ અટેમ્પ કરવાના. કેમ કે તમારી અંદર ટાઈમ હશે ને એટલે કેવું કે બ્લડ પ્રેશર હાઈ નહીં થાય. બ્લડ પ્રેશર હાઈ થશે ને તો તમે ફકરા વાંચશો ને તો કશું જ દિમાગમાં નહીં પડે અને એના લીધે તમે ફકરાવાળા જે બેઠા માર્ક્સ મળે એવા છે ને એ તમે ખોઈ બેસશો મારા કલેજાઓ. એટલે ખાસ આ ધ્યાન રાખજો. પાર્ટ એમાં અડધો કલાક આપ્યા પછી તરત જો કલાક બાકી રહે ને એટલે તમારે પાર્ટ એમાં જ કોમ્પ્રિહેન્સિવ, મતલબ કે ફકરામાંથી જે જવાબ આપવાના છે ને એ કરી નાખવાનું. અને પછી જો ટાઈમ વધે ને મારા કલેજાઓ, હે ને, તો તમારે શું કરવાનું? જે હેલ્લા હેલ્લા પ્રશ્ન લાગે ને ગણિત અને રિઝનિંગમાં એ પહેલાં અટેમ્પ કરવાના. જે લાગે કે આમાં ટાઈમ વધારે જશે એ એના ઉપર રાઉન્ડ કરીને છોડી દેવાના મારા કલેજાઓ. અને છેલ્લે ટાઈમ વધે ને તો જ અટેમ્પ કરવાના, બાકી એ કરીને નીકળી જવાનું. સાચી વાત ને મારા કલેજાઓ? કેમ કે પેપર કઈ રીતનું નીકળે કોઈને ખબર નહીં. જો હાર્ડ પેપર નીકળે ને તો તમારે ગણિત અને રિઝનિંગમાં બહુ જ ટાઈમ જાય મારા કલેજાઓ. સમજ્યા તમે? સાચી વાત ને? એટલે જે પહેલાં હેલ્લું લાગે ને એ કરવાનું. અને ગણિત અને રિઝનિંગમાં તમે અટેમ્પ કોઈ બી પ્રશ્ન કરો મારા કલેજાઓ તો પહેલાં જોવાનું, એક જ વારમાં ખબર પડે ને તો જ અટેમ્પ કરવાનો. એટલે કે એક જ વારમાં જે પ્રશ્ન તમને ખબર પડે ને એ પહેલાં અટેમ્પ કરવાનો. એટલે પહેલાં એકવાર સાઈટે સાઈટ પ્રશ્નોમાં નજર મારી જ લેવાની અને જે હેલ્લા હોય ને એ પહેલાં અટેમ્પ કરી દેવાના. અને જે લાગે કે આમાં ટાઈમ વધારે જશે એને શું કરવાનું? રાઉન્ડ કરીને છોડી દેવાનો મારા કલેજા. પછી જેમ ટાઈમ વધે ને એમ એમ પ્રશ્ન સોલ્વ કરતું જવાનું. અને લાગે છેલ્લે કે ટાઈમ નથી આપણી જોડે, એટલે શું કરવાનું? ઈ કરી દેવાનો અટેમ્પ. અને ચાલુમાં જ મારા કલેજાઓ ગણિત અને રિઝનિંગનું જ્યારે અટેમ્પ કરવાનું શરૂ કરો ને એટલે એમાં ટીક કરતું રહેવાનું ઓ એમ આર શીટમાં. કેમ કે તમે બધા પ્રશ્નો સારી રીતે અટેમ્પ કર્યા છે અને પરફેક્ટ કર્યા છે, પણ ટીક કરવામાં જો લોચા માર્યા ને મારા કલેજાઓ તો સમજો તમારો સાચો પ્રશ્ન હશે ને એ બધો તમારો ટાઈમ વેસ્ટ થશે. અને જો ભૂલથી ખોટું ટીક કરી દીધું ને ઉતાવળના ચક્કરમાં તો ધંધે લાગી જશો મારા કલેજાઓ. જે સાચો આવવાનો હશે ને એ માઇનસ જશે. એટલે ખાસ કરીને આ ધ્યાન રાખજો. પાર્ટ એ જ્યારે બી અટેમ્પ કરવાનું શરૂ કરો ને એટલે દસથી પચીસ પ્રશ્નો થાય એટલે ઓ એમ આર શીટમાં કેવું ટીક કરી જ દેવાનું. એ રાહ નહીં જોવાની કે છેલ્લે અટેમ્પ કરીશ, કેમ કે ઉતાવળના ચક્કરમાં બધું હડબડી જવાય છે અને કેવું કે ભૂલો થવાના ચાન્સ વધી જાય છે મારા કલેજાઓ. એટલે ખાસ આ ધ્યાન રાખજો. તો બસ આટલું જ મારે તમને કહેવું હતું. અને આ રીતે તમે પેપર સોલ્વ કરશો તો તમારો ટાઈમ બી બચશે અને બધી જ રીતે તમે પરફેક્ટલી પેપર અટેમ્પ કરી શકશો. તો મિત્રો, આ બધું જે મેં તમને કીધું ને એ બધું મેં પર્સનલ અનુભવ કર્યો છે અને એના આધારે મેં આ તમને કીધું છે. મેં એસટીઆઈ અને પીએસઆઈની એક્ઝામ આપી છે અને લગભગ મેં કોન્સ્ટેબલના દસથી બાર મોક ટેસ્ટ અટેમ્પ કર્યા છે, એના આધારે આ મેં તમને ઇન્ફોર્મેશન આપી છે. તો મારા કલેજાઓ એવું ના વિચારતા કે મેં આડેધડ કંઈ બી બોલ્યો છું. તો જે બી બોલ્યો છું પર્સનલ મેં અનુભવ કર્યું છે અને પછી જ આ તમને કીધું છે, કેમ કે તમને બી આ કામ લાગે મારા કલેજાઓ. તો ખાસ આ વાત ધ્યાન રાખજો. તો હાલો હવે મળીએ. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।